નવજીવન ટ્રસ્ટ દ્વારા નેશનલ ફોટોગ્રાફી ફેસ્ટીવલ એડીશન–II નું આયોજન કરવામાં આવ્યું છે. નવજીવન ટ્રસ્ટ દ્વારા નેશનલ ફોટોગ્રાફી ફેસ્ટીવલ એડીશન–IIનું આયોજન કરાયું છે. તો એનપીએફ એડિશન 2 તારીખ 2થી 5 જાન્યુઆરી 2025 દરમિયાન નવજીવન ટ્રસ્ટ ખાતે યોજાશે. આ અંગે માહિતી આપતા નવજીવન ટ્રસ્ટના ચેરમેન શ્રી વિવેક દેસાઈએ જણાવ્યું હતું કે નેશનલ ફોટોગ્રાફી ફેસ્ટિવલમાં સામાજિક અને સાંસ્કૃતિક સંદેશામાં ગાઢ અસર ધરાવતા દેશના વિવિધ ભાગોના આર્ટિસ્ટનું કાર્ય પ્રદર્શિત થશે. એનપીએફમાં talks, film screening, portfolio reviews, panel discussion, workshops અને આર્ટિસ્ટ સાથે વાર્તાલાપ જેવા વિવિધ કાર્યક્રમો યોજાશે. તો વિવેક દેસાઈએ વધુમાં જણાવ્યું હતું કે એનપીએફ એડિશન 2માં દેશના ચુનંદા આર્ટિસ્ટના કુલ 8 એક્ઝિબિશન થશે. વિઝ્યુઅલ આર્ચાઇવ્સ ઓફ કુલવંત રોયનું curating Aditya R Nirmay Ghosh, dialogue with the camera curating Ina Puri દ્વારા કરવામાં આવશે. આ ઉપરાંત મુકેશ પારપિયાનું ટ્રેજેડી એન્ડ મિડનાઇટ્સ, આશા થડાનીનું બ્રોકન, તરુણ ભરતિયાનું EMNO, Sunil આદેશરાનું the Anand pattern, Yashpal રાઠોડનું tiger tiger અને પ્રસેનજીત યાદવના Seeing the Leopard of the Mountains Living Tree Business in a Land of ક્લાઉડ્સનો એક્ઝિબિશનમાં સમાવેશ થાય છે.
મારું નામ વિવેક દેસાઈ, હું નવજીવન ટ્રસ્ટના ચેરમેન તરીકે કામ કરું છું અને એનપીએફ નેશનલ ફોટોગ્રાફી ફેસ્ટિવલ 2025ની આ બીજી સિઝન છે, શરૂ થઈ છે. અને ગયા વર્ષે, દોઢ વર્ષ પહેલાં અમે કરેલું, એ મે મહિનામાં કરેલું. આ વખતથી અમે ડિસેમ્બરમાં, જાન્યુઆરીમાં એને લઈ આવ્યા છીએ.
ખાસ આ વખત વિશેષતા શું છે? કેટલા ગુજરાતના ફોટોગ્રાફર છે?
હા, ગુજરાતના લગભગ એક ફોટોગ્રાફર છે, એનું એક્ઝિબિશન છે અમૂલ ઉપરનું, સુનિલ આદેસરા. બાકીના જે બધા છે એમનું પોર્ટફોલિયો એક્ઝિબિશન છે. એ પણ એક્ઝિબિશન જ છે, પણ એ પોર્ટફોલિયોના સ્વરૂપમાં છે, એટલે થોડીક પ્રિન્ટ નાની હોય અને બાર બાર ફોટાનું એ લોકોનું એક્ઝિબિશન હોય. તો એવી રીતના લગભગ બારેકમાંથી આઠેક જણા ગુજરાતી ફોટોગ્રાફરો છે.
કઈ રીતે આની આખી પ્રક્રિયા હતી? કારણ કે કેટલા લોકોએ આમાં પાર્ટિસિપેટ કરવા માટે એ કર્યું હતું અને તમે એમાં
ના, એટલે આમાં પાર્ટિસિપેટ કરવા માટે અમે કોઈને ઇન્વાઇટ નથી કરતા, પણ અમે પસંદ કરીએ છીએ અને પસંદ કર્યા પછી અમે એ લોકો જોડે ઇન્ટરેક્શન કરીએ, વાત કરીએ, ઈમેલથી, ફોનથી, કોઈ રીતે કોન્ટેક્ટ કરવા પ્રયત્ન કરીએ, કારણ કે બધાને એવું છે કે આજના સમયમાં કોઈ તમને ફોટોગ્રાફ આપી દે એવું બનતું નથી. એમ ભરોસો રાખે કે ભાઈ હવે નેશનલ જિયોગ્રાફિક નો ફોટોગ્રાફર છે પ્રસન્નજીત યાદવ, એ ઇન્ડિયામાંથી એકમાત્ર ઓથોરાઇઝ ફોટોગ્રાફર છે નેશનલ જિયોગ્રાફિકનો, તો એ ફોટોગ્રાફ શું કરવા આપે આપણને? તો એ પણ ખાતરી કરે ને, જેમ આપણે માગીએ કે ભાઈ શું છે નવજીવન, કે નેશનલ ફોટોગ્રાફી ફેસ્ટિવલ શું છે. પણ એક સિઝન અમારે પહેલી સિઝન એટલી બધી સક્સેસફુલ ગઈ કે આખા ભારતમાં બહુ જ એનું સ્પ્રેડ આઉટ થયું ફોટોગ્રાફી વર્લ્ડમાં કે ભાઈ, જો તમારે એક્ઝિબિશન અહીંયા એન્ટ્રી મળે જો એક્ઝિબિશનમાં અથવા કોઈને કોઈ રીતે, તો તમારું એક પ્રકારનું એક સ્ટાન્ડર્ડ તમારું કહેવાય કે ના, મેં આ એનપીએફમાં મેં પાર્ટિસિપેટ કરેલું છે અને અહીંયા મારું કામ વર્ક ડિસ્પ્લે થયું છે કોઈને કોઈ રીતે.
આ વખતનું એક્ઝિબિશન આપણે કોને સમર્પિત કરે અને ખાસ એમનું યોગદાન શું હતું?
આ વખતનું એક્ઝિબિશન અમારા મેન્ટર, અમારા બધાના મિત્ર અને બહુ જ જાણીતા દેશના સિનેમેટોગ્રાફર અને ફોટોગ્રાફર, મૂળ અમદાવાદના જ પણ પછી બેંગ્લોર સ્થિત હતા અને એક અનફોર્ચ્યુનેટલી એક 2023માં એમનું બાઇક એમના અકસ્માતમાં અવસાન થયું. એમને અમે આ એનપીએફ આની બીજી સિઝન અમે એમને ડેડિકેટ કરીએ છીએ.